Intro. Hello friends, આજે આપણે જોઈશું 25 mm heavy brass flush cock. Plumbing લાઇનમાં હેવી ફ્લો માટે જે પ્રોડક્ટ જોઈએ એ જ આજે વિડીયોમાં કવર કરશું. Product introduction. આ મોડલ પ્યોર સોલિડ હેવી બ્રાસમાં બનાવવામાં આવ્યું છે. એના ઉપર પ્રીમિયમ ક્રોમ પ્લેટિંગ છે, જેથી પ્રોડક્ટ શાઇનિંગ રહે અને રસ્ટ ન પકડે. બિલ્ડ ક્વોલિટી. 25 મિલીમીટર સાઇઝ હોવાને કારણે આ ફ્લશની બોડી ખૂબ જ સ્ટ્રોંગ અને વેટી છે. થ્રેડિંગ પરફેક્ટ કટ છે, જેથી ફિટિંગ વખતે લીક થવાની કોઈ શક્યતા નથી. સ્પિન્ડલ અને ઇન્ટરનલ પાર્ટ્સ પણ હેવી ડ્યુટીમાં બનાવે છે. ફીચર્સ. આ ફ્લશ કોકના મેન ફીચર્સ સાંભળો. 25 millimetre large size, high water flow માટે perfect. Smooth quarter turn operation, easy on off. Pure brass body, long life durability. Chrome finish, shiny look plus rust proof. Leak proof O-ring sealing, zero leakage performance. Strong thread, tight safe fitting. આ બધું મળીને એને હેવી ડ્યુટી કેટેગરીનો પ્રીમિયમ પ્રોડક્ટ બનાવે છે. યુસેજ ભાગ્યા એપ્લિકેશન. 25 મિલીમીટર ફ્લશ કોક મોટા પાઇપલાઇન્સ માટે સૌથી વધારે યુઝફુલ છે. વધારે પાણી ફ્લો જોઈએ ત્યાં, જેમ કે flush tanks, overhead tank lines, industrial wash areas, heavy duty water outlets, high flow control systems. આ મોડલ ખાસ સ્ટ્રોંગ વોટર પ્રેશર માટે પરફેક્ટ છે. ઇન્સ્ટોલેશન. ઇન્સ્ટોલેશન સરળ છે. એક, પાઇપલાઇનમાં 25 mm ફિમેલ ફિટિંગ હોવું જોઈએ. બે, થ્રેડિંગ પર ટેફલન ટેપ ફેરવી લો. ત્રણ, ફ્લશ કોકને ક્લોકવાઇઝ ટાઇટ કરો. ચાર, ફ્લો ટેસ્ટ અને લીક ટેસ્ટ એક વાર ચોક્કસ કરો. Installation complete. આઉટરો. તો ફ્રેન્ડ્સ, આ હતો આપણો 25 mm heavy brass flush cock review. Video helpful લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પ્લમ્બિંગના બીજા પ્રોડક્ટ્સ પર વિડિયો જોઈએ હોય તો કોમેન્ટમાં લખજો. Thank you.
Santro હાલવા માંડી, ગીત ગીત વાગવા માંડ્યા સેન્ટ્રોમાં.